ઢોલી તારો ઢોલ વાગે છે બ્રજવાણી. એ ઢોલી.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો? અને અત્યારે જુઓ વાગ્યા છે દસ થવા એવું છે. આપણે જવાનું છે આજે પાછું લગ્નમાં. હમણાં જો કે લગ્નની બહાટી બોલાય છે, કારણ કે ત્રણ ચાર જમણથી આપણે એક ધારા લગ્નમાં જઈએ છીએ. અને આજ રાત્રે પણ આપણે અઢી વાગે લગ્નમાંથી આવ્યા અને આજે પાછું અત્યારે ઘરના ઘરે જ લગ્ન છે. એટલે આમ તો જો કે ઘરે જ લગ્ન છે, એટલે ત્યાં જામકા આજે આપણે પાછા લગ્નમાં જઈ રહ્યા છીએ. એટલે અટાણે દહક જેવું થયું છે. હવે આપણે ભેહુંને પડામાં મૂકી આવી અને હવે પાછા જઈ રહ્યા છીએ લગ્નમાં. તો આ ત્રીજો ચોથો જમણ છે એક ધારો લગ્નમાં. જો કે આજે ઘણું ખરું સમૂહ અમારે જામકા છે એટલે પૂરા થઈ જાય, પછી તો બધે થોડા થોડા હે. બાકી હમણાં ત્રણ ચાર જમણ એક ધારા હતા એટલે બધે આપણે જવું પડે. અને આજે ઘરને ઘરે જ જો કે લગ્ન છે જામકા, એટલે ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ. તો વીડિયો કન્ટિન્યુ રાખજો, મળશું આગળ આગળ. જય માતાજી, જય સોનલ.
ઢોલી તારો ઢોલ વાગે છે બ્રજવાણી. એ ઢોલી ઢોલ વાગે છે બ્રજવાણી. એ સાત વીસ સખીઓ રમે આય રાણી. એ સાત વીસ સખીઓ રમે આય રાણી. ઢોલીડા તારો ઢોલ વાગે.